એને રીલ બનાવું.
રીલ નથી બનતો, હવે બ્લોગ બને.
એવું છે.
આમાં નિલેશભાઈ છે, નિલેશ.
મારે નથી બનાવવા, મને રેવા દે મારા ભાઈ.
અરે એમ થોડું.
પેલી તો વાત ઈ, મારું નામ પોપટ નથી, ગોવિંદ છે.
હા, અમારે ધેલુભાઈ આવ્યા. ધેલુભાઈ કેમ છે?
અરે વાહ, મજામાં હો.
ધેલુભાઈ હું બાકી બાવળી આમ ઘા.
ઉડે તો જ હા. બાવટ એમ ગા.
હાલો તો
ફેમિલી, તમને છે ને મારા સબસ્ક્રાઈબર બતાડું, નાના નાના આમ જરા.
ફૂકણી આવે ને ઘણા લોકો તો જોયેલી, અમુક એ નહીં જોઈ હોય. એમાં હું અલગ મહેશ છે.
મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજ છે ને એક તમારે યારે ખાસ વાત કરી દઉં, કારણ કે છે ને એક પહેલા મહિનાની છવ્વીસ તારીખ એટલે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે મારે છે ને મવા એવોર્ડ લેવા જવાનું હતું, એ કેન્સલ થયું. પાછું આજ નવ તારીખ છે, તો નવ તારીખે આજ મારે પાછું બીજા મહિનાની નવ તારીખ છે, નવ ફેબ્રુઆરી, તો આજે મારે એવોર્ડ લેવા જવાનું હતું, તો આજે કેન્સલ થયું. એ મને ખબર નથી. હું અત્યારે તો ચાર થઈ ગયો સવાર દીનો. મેં તો ફોન કર્યો ત્યારે મને ખબર પડી કે આજ કેન્સલ છે. એ બધું પ્લાન આખું વિખાઈ ગયું. તો હવે એક અત્યારે દોસ્તારની ઘરે એના બેનની સગાઈ છે, તો ના જવાનું છે. તો આજ તો યાર મૂડ થોડુંક ખરાબ થઈ ગયું, કારણ કે મને કાંઈ ખબર નથી કે મારે જવાનું છે કે નથી જવાનું. કેમ કે એ લોકોનું છે ને કંઈક કેસ કબાડ હાલે છે, એટલે એ માટે થઈને હવે કાંઈક પાછું બીજી વાર બંધ રાખ્યું છે. હવે મેં ફોન કર્યો ને ત્યારે એમ કીધું કે છે ને તારીખ અમે આપશું ત્યારે તમે આવી જાઓ. તો અત્યારે એ પ્રમાણે છે ને હવે અત્યારે સગાઈમાં જવાનું છે. તો આજનો વીડિયો જોરદાર આવવાનો છે, તો કન્ટિન્યુ રહેજો, કેમ કે આજ મફતમાં ખાવા જવાનું છે, ભૂખ બોલાવી દેવાની છે. તો હાલો આજનો વિડીયોમાં રહેજો છેલ્લે ઠેઠ સુધી રહો તો કાંઈક મજા આવે. તમે થોડોક એવો જોઈને વયા જાઓ ને તો તમને ન મજા આવે ને અમને ન મજા આવે, એટલે તમે છેલ્લે સુધી રહેજો. મારા મા તો અત્યારમાં કામ કરે છે સવાર સવારમાં. એમ તો સવાર અત્યારે એટલે મતલબમાં વાગી જશે દસ, સાડા દસ થઈ જશે. હું સવારમાં દાડિયા મૂકી આવ્યો ત્યારે મેં vlog નહોતો ચાલુ કર્યો. દાડિયા મૂકીને આવ્યો ને સીધો અહીંયા ટુ વ્હીલ હારે લઈ ગયો, એટલે ટુ વ્હીલ લઈને સીધો ઘરે વહી આવ્યો છું.
હું લઈ લીધો લ્યા. કોણ છે? એને રીલ બનાવું.
રીલ નથી બનતો, હવે બ્લોગ બને.
એવું છે.
આમાં નિલેશભાઈ છે, નિલેશ.
મારે નથી બનાવવા, મને રેવા દે મારા ભાઈ.
અરે એમ થોડું.
એમ થોડો હાલે યાર.
આમ જો અમારા ગામના છોકરા તો શરમાય કેવા. હવે અત્યારે રહોડે ચાલુ છે કામકાજ.
ઉભો રહેતો તો ઉભો રહેતો. આ જો કેળ.
હા, લ્યો રાજુભાઈ, લ્યો લ્યો. પણ આ લે છે ને.
હું નિલેશભાઈ પરમિશન આપી દીધી છે વીડિયો બનાવવાની, હારોથી બનાવ લે.
હા, જો આ બાજુ મોઢું મોઢું તો રાખ યાર.
આ બસ જો ની શું છે, શું હાલે ધંધા પાણીમાં, શું હાલે?
બસ મજા.
બસ પાના પકડ.
ધંધા પાણી હારા મારા.
આ શું કરવા ખાતર પડવા હે મફતમાં? પોપટ જો ખાલી ચાર તો વરરાજો છે એને એમ છે. આ પોપટ
પેલી તો વાત ઈ, મારું નામ પોપટ નથી ગોવિંદ છે. જેને ગોઠે ને ઈ જ કહેજો.
ગોઠવ તો થાય ને એમ. હે, વરસાદ તો બનાવો પણ ગોઠવ તો થાય કાંક.
ગોઠે એને પોપટ બોલવાનું. અરે ગોઠવી નાખીએ પોપટનું કા નીલા?
લાવવાની ઉતાર લેવાની. પૂછવું પડશે હવે.
અરે અમે તો તારે અમને આવડે છે.
લાઈની પણ ગોતવું તો પડશે ને. તો આમ ગોતશે
રોઈશા રોઈશા. હા, અમારે ધેલુભાઈ આવ્યા. ધેલુભાઈ કેમ છે?
અરે વાહ, મજામાં હો.
ધેલુભાઈ હું આજ શું કરવાનું છે આજ?
ખાવાનું છે. એની ચેનલ છે,
હા તો જો અમારે મલેશ કુમાર નું ભૂર્યું
બસાડી મારી મંડાય ખાવા. મેં કીધું શું ખાવાનું?
એની ચેનલ છે હો, ગેલું ન હતું.
છે. તારી પોપટ આ ચાર ચોસ કાક પિંજરે પુરાઈ જાય ની ઉડે તો જ.
હા, મારે જ નથી ભાઈ.
હા કોઈ કીધું જો અમારા આ છે અમારા ધીરુભાઈ, કેમ છે?
ઉડે તો જ હા.
બાકી બાવળી આમ ઘા.
બાવળ ઘા.
હાલો ભાઈ, ખમણની શોકી જાય. ફેમિલી તમને છે ને મારા સબસ્ક્રાઈબર બતાડું, નાના નાના.
હાલો તો
આમ જરા હાલો કરી નાખો. હાલો લ્યો, આગળ તો કહ્યું ને કે વિડીયોમાં આવું ને હવે કોઈ હાય નથી કરતા.
હાલે લે અલી,
એક અહીંયા રહ્યો, ટાટા તો કર્યું નહીં કોઈ,
આમ બધાય કરો, આમ આવો. એક જણો કરે. હાલે લે, શરમાઈશ.
શરમાઈ જાઓ. તો મિત્રો હવે છે ને હું જમીન ડાયરેક્ટ વયો છું ને યાર, જમવા ગયો, બધાનો વિડીયો બનાવ્યો ને હું મારો પોતે જમવા ટાણે મારો જ બ્લોગ બનાવતા ભૂલી ગયો. બોલો, એવો મારો મગજ છે બુદ્ધિશાળી. બધાયનું હું અત્યાર સુધી વિડીયો આખા આખા ઘણાનું મેં બધું કામકાજ કરી બધું બતાવ્યું તમને, તો હું મારો જમવા ટાણે હું જ પોતે મારો વિડીયો જ બનાવતા ભૂલી ગયો. ફાંકા મારવા રહ્યા ને આમ બધાય હવે એણે સડી ગયા તો હું vlog બનાવતા ભૂલી ગયો યાર. તો હવે જાઉં છું દાડિયા પાસે ને અત્યારે બે વાગ્યા, તડકો ફૂલ છે પણ જવું પડશે કારણ કે થોડુંક ના કામ છે. તો હાલો હવે કન્ટિન્યુ રહ્યો મારે હારવાર, તો જાવું દાડિયા પાસે. બોલેરાને તો હું આપણે સવારમાંથી અહીં મૂકીને વયો ગયો છું અને અત્યારે મારા દાડિયા બધા છે ને થોડાક અહીંયા કામ કરે છે આ અડધા રાપા રહી ગયા છે ને બીજા બધા આપણા અહીંયા છે. આજે અહીંયા કુલ પચીસ જણા છે, બીજા છે ને બધા ફૂકણીમાં ગયા છે. અત્યારે છે ને આ બારમણના બારમણના જ છે, પણ વીહળિયાવાળા મતલબમાં ભાગવું રાખે છે. ને આ ડુંગળી વાવેલી છે તો ડુંગળી અત્યારે નીંદે છે. હવે મારે છે ને આરામ કરી જવાનો છે અહીંયા. બપોરે ખાઈ લઈને ફૂલ, એટલે થોડુંક તો છે ને યાર ઠાક લાગે. મારે અત્યારે આવવું નહોતું પણ અહીંયા થોડુંક આવવું પડ્યું, કામ હતું એટલે. કેમ કે નકર તો મેં ફૂલ ખાઈ લીધું હતું, થાકી ગયો છે. હવે હોવાનું જ છે, પહેલાં તો એ જ કામ કરવાનું છે. હજી વિડીયો ઘણા તો મૂકવાના બાકી છે, એડિટિંગ કરવાના બાકી છે, એ બધું કામ પતી જાય, થોડુંક આરામ કરી લો પછી. તો મિત્રો હવે છે ને અત્યારે ઘરે પૂગી ગયો છું, અંધારું થઈ ગયું. આવ્યો તો જો થઈ ગયું ને અંધારું, સાત વાગી જાય યાર. આવ્યો હતો તો વહેલા યાર, પણ મેં vlog સાત વાગે ચાલુ કર્યા. આમ જો અત્યારમાં જો આવતા વેતમાં જ ખાવાનું ચાલુ કરી દીધું. આ શેણા હું છે ને આજ લાવ્યો. હવે કેમ કે શેણાના ઓળા થવાની તૈયારી થઈ ગઈ છે, ઘણા વાઢી નાખ્યા કાં બે ત્રણ જણાએ તો વાઢી નાખ્યા, નથી વાઢી નાખ્યા?
વાઢીને કાઢી હોતી નાખી.
કાઢ્યા નથી એ કોણે કાઢ્યા?
નથી કાઢ્યા?
વાઢ્યા છે ખાલી, હજી કાઢવાનું અમારે ઠેસર બાકી છે. આ જેટલું બોલે ને એટલું આનું કંઈ હાસું નહીં માનવાનું, આ અડધું ખોટું બોલે.
મારો હાસુ માને બધાને ખબર જ છે.
હા હો,
જય માતાજી. તો આજે છે ને હું દાડીએ છે ને અલગ ગઈ હતી ને એ પાસે હાંઠીઓની કટકી મળી, ફૂકણી આવે ને ઘણા લોકો તો જોયેલી, અમુક એ નહીં જોઈ હોય. એમાં હું અલગ ગઈ હતી મહેશથી. તો આજે એકલી હતી ક્યાંથી vlog બનાવું? તે અત્યારે ઘેરે આવી ગઈ ને અત્યારે સાત વાગી ગયા ને અત્યારે એક vlog ચાલુ કર્યો.
અટાણ ખાવાનું ચાલુ કર્યું એમ કે.
ખાવાનું તો ખાવું જ પડે ને, ભૂખ લાગી છે.
હા, અત્યારે ભૂખ રેડ પાડી દીધી શેણા ઉપર. હું
તો મહેશ જતા સગાઈમાં અને એને જવાનું તો આજે એવોર્ડ લેવા, તો એવોર્ડ લેવાનો કેન્સલ રહ્યું, નકર તો એને જવાનું હતું. પછી ઘેરે વહી આવ્યા. શું લાડવા તો ખાઈ લીધા ને તમે?
હમ આપણે હગાઈમાં જઈને લાડવા ખાઈ લીધા.
તો પછી હા તે સારું છું, ખાધે રાખો લાડવા એકલા
હમણાં છે ને કાયમ એ બધા ખાય, હવે મારો વારો આવ્યો છે. હમણાં રાજે ભાગે તો હું જ જાઉં છું. આમ જો મારા માને ને બેયને જો,
ખાયા કરવાનું.
ના કે હોની ન્યા જાહે બાર તારીખે.
મારા માને જવાનું હતું પણ એ ન જાય, મારે જવું પડ્યું કા.
તો ધોઈને આવી એટલે માટે કહો હાલો ને ઓલા કાના ભાઈ ન્યા, તો કે તાર મહિલો ને પાછો બે જાય.
તો ફેમિલી આજ છે બીજો દિવસ ને vlog એન્ડ કરતા યાર ભૂલી ગયો છો, કારણ કે અંધારું થઈ ગયું હતું, પછી બહુ મોડું થઈ ગયું ને ખાવાનું હું સેટ સાડા નવે મારે ખાવાનું ભેગું થયું. કેમ કે મારા છે ને બોલેરામાં છે ને બધું કામ બાકી હતું. જો આ વાયરિંગ, આ ટેપનું બધું વાયરિંગ છે ને એ બધું આ બધું કમ્પ્લીટ કરીને સેટ હું બાર વાગે રાતે ઘરે આવ્યો. પછી આ પંખાને મેં રિપેરિંગ કર્યો, પણ જો અત્યારે નથી ચાલુ થતો તો એ બંધ થઈ ગયો. આમાં એટલી માઇકો અત્યારે એટલી કવરાવે છે ને કે વાત પૂછોમાં બેહાતું નથી, એટલી ગરમી થાય છે. તો અમારે પંખો નાખવાનો છે ને એ પણ છે ને અહીંયા નાખવાનો છે. જે આમાં અહીંયા આપણે ઓલો નાના નાના બે પંખા આવે જે મારે પહેલાં બોલેરામાં હતા, એ પંખો મારે નાખવાનો છે. આ પંખો તો છે ને ખરાબ થઈ ગયો. તો આ બધું વાયરિંગ કર્યું ટેપનું ને બધું, તો બાર વાગી જાય એટલે પછી vlog એન્ડ કરતા આવે ભૂલાઈ ગયો તો આવીને સીધો હું હોઈ જ ગયો હતો.
તો અત્યારે vlog એન્ડ કરું છું. તો આશા રાખું છું કે આજનો vlog તમને ગમ્યો હોય. આજનો દિવસ આપણો બહુ મસ્ત મજાનો ગયો છે, કારણ કે સગાઈમાં ગયા હતા અને બધું મજા આવી એમ. આજનો બહુ આજનો દિવસ બહુ મસ્ત ગયો. તો આશા રાખું છું કે આજનો vlog તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળીએ નવો vlog સાથે. જય માતાજી, જય મોગલ.